ઉપલેટા વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય દ્વારા સૌ પ્રથમવાર અનોખી સેવાકીય પહેલ. વોર્ડ નંબર નવના હજારો લોકોને અપાઈ શુદ્ધ ખાદ્ય તેલની બોટલો. સેવાકીય કાર્ય કરવા અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાઈ રહેવું આપણે જાણીએ છીએ તેટલું સહેલું નથી હોતું. કોઈ સંસ્થા કે કોઈના સહયોગથી લોકોની સેવા કરવી એ પણ ખૂબ જ કઠિન હોય છે. ત્યારે કોઈ એક વ્યક્તિ હજારો લોકોની સેવા સાથે સતત જોડાઈ રહે અને સતત સ્વખર્ચે લોકોની વચ્ચે રહી લોકહિતના કામ કરી આપે તેનાથી વિશેષ બીજું શું હોય? તો આવો જાણીએ આવા સેવાભાવી વ્યક્તિની પ્રવૃત્તિઓ. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા અને તેમનો પરિવાર સતત ત્રણ ટર્મથી આ વોર્ડમાં બહુમતીથી ચૂંટાય છે અને લોકો પણ તેને ખૂબ ચાહે છે. ગમે તેવી પરિસ્થિતિમાં આ પરિવાર લોકોની સેવા કરવાનું ચૂકતા નથી. વર્ષોથી આ પરિવાર અહીંના વિસ્તારમાં વર્ષે પાંચથી સાત લાખ રૂપિયાના સ્વખર્ચે સેવાકીય કાર્યો કરે છે. જેમાં રમજાન માસમાં ફ્રૂટ અને ફરસાણ વિતરણ, મોહરમ માસના તમામ દિવસોમાં સરબર વિતરણ, કુદરતી આફતો અને કોરોના જેવા કપરા સમયમાં અનાજની કીટો વિતરણ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મેડિકલ સહાય, વોર્ડ નંબર નવ માં પીવાના પાણી, ગટર લાઇન, બોરિંગ અને ડંકીઓ નખાવી આપવી અને મોહરમ માસમાં તાજિયા રાખવા માટેના ઇમામખાનામાં પણ લાખોના ખર્ચે દિવાલ નખાવી આપવી, તમામ એરિયામાં રસ્તાઓ રિપેર કરવા જેવા અનેક લોકહિતના કાર્યો કર્યા છે. અને હાલ તેઓની જન્નત નશીન માતાની ઈચ્છાઓને ધ્યાને લઈ મુસ્લિમ સમાજમાં ઉચ્ચ હોદ્દો ધરકવતા સૈયદ પરિવારના હવામાં બાવામિયા બુખારીના વયસ્ક માજીને માં સમાન ગણી તેમને મક્કા મદીના ઉમરાહ માટે મોકલી ઉપલેટા શહેરમાં પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેનો તમામ ખર્ચ આ પરિવાર ભોગવી રહ્યો છે. આ ભવ્ય કાર્યક્રમની સાથે રજાકભાઈ હિંગોરાએ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાને લઈ સૌ પ્રથમવાર વોર્ડ નંબર નવના તમામ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ સમગ્ર પરિવારને ખાદ્ય શુદ્ધ તેલની ચાર હજાર પાંચસોમી પાંચ હજાર બોટલો વિતરણ કરવામાં આવી હતી અને સમગ્ર વિસ્તારોના લોકોનું વિશાળ ન્યાજનું જમણવાર રાખવામાં આવ્યું હતું. જેનો અંદાજે આઠમી દસ લાખ રૂપિયાનો ખર્ચો રજાકભાઈ હિંગોરાના પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અરશીભાઈ આહિર.
તેમના આ નિખાલસ કાર્યક્રમ જોઈને વોર્ડ નંબર નવ ફકત નહીં પણ સમગ્ર શહેરના બધા જ લોકો તેમની આ કામગીરીથી ખુશખુશાલ છે. અને હું ધારું છું કે જેવી રીતે આ સુધરાઈ સભ્ય આ વોર્ડની અંદર કામગીરી કરે છે તેવી જ કામગીરી બધા વોર્ડની અંદર બધા જ લોકો કરે તો આપણું શહેર સુંદર અને રળિયામણું બની જાય. અને આ કામ સુધરાઈની ગ્રાન્ટમાંથી કરવામાં આવતું નથી. તેઓ પોતાના સ્વયં પોકેટમાંથી, ખિસ્સામાંથી ખર્ચો આપી, પૈસા આપી અને આ પ્રશંસાજનક કામગીરી કરે છે. અંતે હું બારગાહે એઝમા, અલ્લાહની બારગાહમાં હું દુઆ કરું છું કે રબે કરીમ તેના પ્યારા હબીબ રહેમતે આલમ નૂરે મુજસ્સમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકામાં તેમની માતાના ઈસાલે સવાબ અર્થે જે ઉમરા પ્રવાસ સૈયદા હવામાને મોકલ્યું છે તેનો સવાબ તેમને મળે અને તેના બદલે રબ્બે કરીમ તેમને જન્નત નશીન કરે, તેમને કબ્રને જન્નતની બાગોમાંથી એક બાગ બનાવી દે અને આ પ્રેરણાજનક કાર્ય બીજા લોકોને પણ એથી કાંઈક સબક લેવાનું અને આ ઉમદા કાર્યને વળગી પડવાનું તેઓને ખંત આપે અને તેમની દિલની મનોકામના પૂરી કરે.
એને લઈ લેતો.
અંતે હું ખુદાની બારગાહમાં દુઆ કરું છું કે રબ્બે કાયનાત તેમના આ પ્રશંસાજનક કાર્યને કબૂલ ફરમાવે અને તેમની ઉંમરને લાંબી, તેમના પરિવારને ખૂબ જ લાંબી જિંદગી અતા કરે, અર્પણ કરે. આમીન.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધરાઈ સભ્ય. આ પ્રોગ્રામ મારી બા વાસે ઉમરો કરાવી એના માટે હંધાઈ કાર્યક્રમ છે. આજ રાતના મિલાદ, કાલે સાંજના એકવીસ દેગુ નિયાજ, પછી સવારના તેત્રીસ દિવસે તેલની બોટલો પાંત્રીસો ચાર હજાર વેચવામાં આવશે. આ હવામાને ઉમરો કરવા મોકલી રહ્યો છો મારી બા પાછળ. અમારામાં ચાલે કે મા ગુજરી ગયા હોય તો કોઈ પણ માણસોને કે ભાઈને આપણે પાછળથી ઉમરો કરાવી શકીએ. એ સમયની માલિકો મારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી, હું કાંઈ કરાવી નહોતો શક્યો. આજે અલ્લાહે દીધું છે મને, તો મને એમ થયું કે મારી મા પાછળ કાંઈક કરાવવું, તો મારી મા હુરબાઈ મા સમજીને જ હું હવામાને મોકલી રહ્યો છું ઉમરો કરવા.